ભાઈ, હું અત્યારે આવી ગયો છું ગામ નસીરપુર. આ મારી બીજી મુલાકાત છે કે વિધવા બા છે, એક દીકરો છે ભાઈ, બહુ જ ખરાબ કન્ડિશન છે. એટલે આ ઘરનું ગુજરાન તમે કઈ ના ચલાવો છો?
અમે તો આ કઈ દાડી મળે તે કામ કરીને લાવીએ, શું કરીએ?
હે ને?
હમ.
તું સ્કૂલ જાય છે બેટા? ભણવા જાય છે ને? વાહ વાહ. જો મિત્રો, મારી બીજી મુલાકાત છે. તમને ખબર છે કે મારો ધ્યેય છે ભૂખે છે ભોજન પહોંચાડો ભાઈ. તો આ જગ્યા પર હું બીજી વાર આવી ગયો છું ભાઈ, કેમ કે હું કહું છું કે મહિને મહિને અમારી બીજી મુલાકાત થતી રહે છે ભાઈ. કેમ કે ના જાઉં તો પછી ભાઈ કોમેન્ટમાં લોકો બી કહે છે કે બાબુ બીજી મુલાકાત લેજો, તો ભાઈ જરૂરથી હું બીજી મુલાકાત લઉં જ છું. ને ભાઈ આ ઘરની હાલત તમે જોશો, બહુ જ ખરાબ કન્ડિશન છે આ ઘરની ભાઈ. કેમ કે વિધવા બા છે, એક નાનું દીકરું છે ભાઈ, ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવવાનું? તો આ વીડિયો ચલો શેર થયેલો કરજો મિત્રો. તમે વીડિયો શેર કરવાનું કારણ એક જ છે કે કોઈ ભૂખે સુધી ભોજન પહોંચી શકે. તમારી આજુબાજુ કોઈ હોય તો એમને જાણ થાય તો એ મને કહે તો હું એ જગ્યાએ મારી સામાન કીટ પહોંચી જાય ભાઈ. જો મિત્રો તમે જોઈ શકો છો આ ઘરની હાલત છે દાદીમાની, બહુ જ ખરાબ કન્ડિશનમાં રહે છે. પહેલાં વચ્ચે હું આવ્યો તો આ જગ્યા પર ભાઈ બધું ખુલ્લું હતું. દાદીમાએ એમણે તાપમાં ભાઈ તાપમાં એટલે હરોટી મારીને જો ભાઈ બંદોબસ્ત કર્યો છે. બહુ જ ખરાબ કન્ડિશન છે ભાઈ આ ઘરની. ને આ જગ્યા પર મારી બીજી મુલાકાત છે, તો આ વીડિયો ચલો શેર થયેલો કરજો ભાઈ. આ કહેવાનો મતલબ એ જ કે ભાઈ કોઈનું ઘર બની જાય બરાબર, આવા તાપમાનમાં લોકો શાંતિ રહે, એમની આ શાંતિ તો ભાઈ આપણે બી શાંતિ થશે. એટલે આ વીડિયો ચલો શેર થયેલો કરજો. તમને અંદરનું લોકેશન બતાવું ઘરનું, વિડીયોમાં જોજો ભાઈ. આ જોઈ શકો છો મિત્રો, બહુ જ ખરાબ કન્ડિશન છે આ ઘરની. આ દાદીમાં આ ચોમાસું, આ ગયું ચોમાસું અમે જ કાઢ્યું કે
ના, આમ તો કેટલા છ સાત વર્ષ થાય આમાં ને આમ જ રહીએ.
છ સાત વર્ષથી અમારો છો?
હમ.
જો મિત્રો જોઈ શકો છો, છ સાત વર્ષથી એક બા છે અમારે રહે છે આ જ ઘરમાં. તો બહુ જ તકલીફ પડી છે, હું બી જાણી શકું છું. તો આ વીડિયો ચલો શેર કરજો. જય માતાજી.